ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર બધાને. અને આજે આપણે મોડું મોડું મોર્નિંગ થયું, કેમ કે અહીં આપણે ઓલ વાડી પાણી હાલતું હતું તો જઈ ગયા હતા, એટલે અટાણે ઉઠાણું થોડુંક મોડું, સાડા છ વાગે ઉઠાણું, નકર આપણે ઉઠવાનું હોય વહેલું. તો આજ મોડી મોર્નિંગ થઈ થોડીક, તો એ વાહિંદા કરી લીધા, માલે દોવાઈ ગયા. હવે સાહીને હંજવારીને એવું જ બાકી છે, અને ઉઠે એટલે સા કરી. કામ તો ફટાફટ બધું જ્ઞાન કરી લીધું હોય ગાયો કાંઈ. હવે આપણે સાહી મૂકી દઈ અને પછી ચા બનાવી અને પછી ઉઠાડી, કેમ કે હજી થોડુંક પછી લાઈનો હાંધા કરવાના નતા ને એટલે અહીંયા પાણી થોડુંક રહી ગયું હતું, તો હવે અટાણ પાછું વારવું હે. તો હવે ઉઠાડીને ચા પાણી પાઈને પછી પાછા ન્યા જઈ અને આપણે આપણું ઘરનું કામ કરી. તો એક બાજુ થઈ હે ચા અને એક બાજુ અને આલું પાણી ગરમ, એટલે જાય પીવાઈ જાય ને પાણી ગરમ ને જોઈ હે મોઢું ધોવાનું કવરો કરવાનું ઠરે બહુ રણ એટલે બાકી મને ઠંડુ હાલે. હાલો તો છે ને સવા આઠ વાગી ગયા હે અને આપણે બધાને જો આને પાઈને તડકે બાંધે છે. ઓલી બાજુ અટાણ છાંયો હોય ને અને આ બાજુ તડકો હોય એટલે હે ને તડકે મજા આવે જ. ટાઈટ બહુ હે, પવન ને બહુ હે, બહુ જ. હા, આને અહીં તડકે બાંધી દીધી. એ તો હું ગોતતી હોય તો ખબર નહીં પણ કંઈક ગોતે હે.
હલો, આ મેડમ થઈ ગયા હે તૈયાર અને ઉપડા હે કીમણા તમે ઉપડા ખંભારીએ તો પતી ગયું.
ખંભાળિયા
આજ વારી કંઈક ધુંબો મારે
જરૂરી હે ને એ જ ધુંબો મારી, બાકી ખોટો ખોટો માપી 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 થી એમ આપી એટલો ધીરેકથી જ મારી આમ હા નહીં કાઢું કોઈનો.
એટલે માપી કે આમ લિમિટ બારો? હા
હું
બરોબર, સારું હાલો તો.
રસ્તો બહુ ખરાબ, બહુ તડકો એવો આવે, મોબાઈલ આખો ઉતારી સોંપી દે. પગ્યા હટાણું કરવા ઘર વખરીના સામાનનું. હાલો આપણે ખંભાળિયામાં કરવાની હતી શોપિંગ, બધી કરી લીધી છે અને એક પ્રોડક્ટ લીધું છે, પણ આજે નહીં કાલે બતાવીશ અને આવશે કાલે, એટલે આજ બતાવ્યું જ નથી. અને હવે આપણે જઈએ આપણા ઘરે. ઓહો, કેવડું એક્સિડન્ટ થઈ ગયું. ઊભા તો કરો, ઊભી રાખજો ગાડી, ઊભી રાખજો ગાડી, ઊભી રાખજો ગાડી, ઊભી રાખજો. ઊભા તો કરો એને, તમે ઊભી કરી દો ગાડી, ઊભી કરી દો.
લીવરે લીવર આવી એટલે
એટલે અહીંયા છે ને સ્લો રાખવું પડે. ના નહીં લાગ્યું નથી, થોડુંક જ.
બેવડો વળી ગયો.
એટલે લાગ્યું એટલે ઘડીક વાર ઘા ઠરે એટલે દુખે, ઘડીક વાર બહુ દુખે. જો ઓલ ભાઈ પડી ગયા હતા ને એને બહુ લાગ્યું નથી, એને ઊભા કરીને સ્કૂટીને ઊભી કરી અને અમે પાછા નીકળી ગયા. ગંગા જમના ભૂગવા આવ્યા. સારું થયું ને ભાઈ, આપણે ધ્યાન તરત આમ એટલી વાહે ટ્રાફિક નહોતી તાત્કાલિક એમ, વાહે કોઈ એટલા વાહન નહોતા આવતા.
હમ હમ
એક આપણે તને કોક બીજી ફોર વ્હીલ હતી,
હા, એ આપણી ભેગી છે.
એ આપણું ભેગું જ હતું, એ પછી મોર થયું ને આપણે વાહે રહી ગયા. તો આ ભાઈને પડવાનો અવાજ આવ્યો. હાલો, કોઈને ફોર વ્હીલ લેવી હોય તો, અને ફોર વ્હીલ નો મેળ ના આવે તો ટ્રેક્ટર લઈ લેજો.
ટ્રેક્ટર નહીં, ફોર વ્હીલ લેવા વાળો આપણા ગામનો છે, કોઈ લેવો હોય કે.
હા, આપણા ખિસ્સામાં બહુ રહે ને ટ્રેક્ટર ને ફોર વ્હીલ ની વાતો કરી,
હા,
ખિસ્સામાં ભરીને ખીચડું ખાવાના ના હોય. હલો, આપણે પૂગી ગયા આપણા ઘરે, મીન્સ કે ગામમાં. ઘરે તો થોડીક વાર લાગીએ પૂગવામાં. બધા ગામનું નામ પૂછતા હોય ને, જો ગામનું નામ જોઈ લ્યો. હવે હવે કોઈ નામ ના પૂછજો, બોર્ડ જોઈ લેજો. ઓપરેશન થાય છે, ઓપરેશન ક્યાં પૂગે? શું કરો,
ખોલું જો.
કેમ ખોલ નાખવી? આનું બધું બળી ગયું. હા,
મોટર છે ને મને કાંઈ આવે.
એવું છે કે તમને કાંઈ આવે એ વસ્તુ બધી કાઢ લેવાની એવું છે? અચ્છા, સરસ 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 સરસ. મેં અહીં ચોખ્ખું કરી લીધું. જો આ રેતી નાખી દીધી અહીં. જો તે ઘંટીમાં ગરી જા, પણ એ માંગવી આવી જાય ને તો હાથ ના નાખાય ભેગો કઈ. હું તાર મમ્મીનું જ દૂધ પીવું હો.
જોઈ લ્યો, અહીં ધીંગાણું હાલે.
આ આ નાઈથી વહી જાય તો ગા પાણી નથી પીતી.
હા,
ત્યાં બસ ધીંગાણું જાય.
પાણી પી લે.
નથી હું પાણી નથી એમ કીન કહેવાનું થાય ખબર.
હા હા,
હું આ બાંધી પછી હું ડોલ ભરીને ત્યાં મૂકું, ત્યાં જ પી અહીં નીકળી.
બરોબર.
કાયમ એવી રીતે કરે, અહીંથી વહી જાય એમની.
હા, હાલો, આપણે ઘંટીનું ઓપરેશન થઈ ગયું છે પૂરેપૂરું. એસેસરીઝ બધી એટલી બાઈને નીકળી છે, વધારે જ કંઈ નથી નીકળ્યું. હું ગોતતો તો કદાચ કંઈક જડી જાય તો કિંમતી. એ તમારું કામ ચાલુ થઈ ગયું હવે.
આવું જોઈએ ને, ઘરના કામ કોઈ.
પોરો ખાવાનું નહીં, બધું તો ચાલુ જ હોય.
બરોબર. હમ આ મોટર ગુજરી ગઈ છે, ગુજરી ગઈ છે.
ગુજરી ગઈ
હવે આને છે ને બંધવી અને આમાં છે ને સર્વિસ સ્ટેશનનો પંપ ફિટ કરવાનો છે.
એટલે
ઓલો ધોવાનો, વાહન ધોવાનો પંપ આવે ને ઈ ગમે ત્યાં સર્વિસ સ્ટેશનનો પંપ લઈને તો મોટર લેવી ના પડે, આઠ હજાર દસ હજાર મોટર પડે એટલે.
ચાલો ભેંસ દવા.
અમારે ભેહું દોવાની ચાલુ થઈ ગઈ.
મારે કામ ચાલુ જ હોય ને, હું ભેંસ દઉં. હાલે જો મસ્ત દી આથમી ગયો હોય અને માલનું કામ બધું થઈ ગયું હે અને આ બધું અસલ રેડી કમ્પ્લેટ બીજું બધું એ કામ કરી લીધું, ટાંકાનું ને કુંડીનું ને બધું ભરી લીધું. અને આમાં આજકાલ આપણે દોડીયું ગણી હતી, પચાસ દોડી આવી છે. હાલો આપણે જરીક છે ને સવારના ધાણીમાં ઘૂમરો નથી માર્યો, તો એક ઘૂમરો જરીક થોડુંક જોઈ આવી કે ધાણી શું પ્રોગ્રામ છે અત્યારે, કેવી થઈ છે, ખબર પડી જાય ને. હમ ધાણી એકદમ મસ્ત થઈ ગઈ છે એવું પાણી પી ગઈ એટલે. હાલો તો આપણે ઘરનું કામ બધું કરી લીધું હે ને ચૂલાનું બધું થઈ ગયું હે. હવે ઠરી જાય એટલે વ્યારું કરી લઈ. શાક ને રોટલા ને કાયસરી તરાઈ ગઈ સાહી ને અસલ મસ્ત ખાવાની એવી મજા આવશે. લીલા લહણની ચટણી ખાંડી છે એટલે માખણ ભેગી લીલા લહણની ચટણી ને રોટલો ને ટમેટાનું શાક ને બહુ મજા આવી જાય ખાવાની. અને હવે આપણે વ્યારું કરવું હે અને આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરજો. આવજો, ટાટા.